નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાની નંદનવન પ્રાથમિક શાળામાં બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી, જેમાં આ પ્રસંગે આસોદરના સીઆરસી શ્રી હાજર રહ્યા. બાબા સાહેબની પ્રતિમાને પુષ્પહાર ચડાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શાળાના આચાર્ય શ્રી નીતિન કુમાર રાઠોડે બાબા સાહેબના જીવન વિશે વિસ્તૃત સમજ આપી. સીઆરસી કોઓર્ડિનેટર દ્વારા પણ બાબા સાહેબના જીવન વિશે સમજ આપવામાં આવી. શાળાના શિક્ષક શ્રી હર્ષદભાઈ દ્વારા બાળકોને શિક્ષણનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું. તમામ બાળકોને ચોકલેટ આપી મોઢું મીઠું કરાવવામાં આવ્યું. હર્ષોલ્લાસ સાથે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, અહેવાલ નરેશ મકવાણા, જિલ્લા આણંદ.